તો અરવલ્લી ભાજપમાં ભીખાજીના સમર્થનમાં વિરોધ યથાવત છે અને આજે પણ મોટી સંખ્યામાં ભાજપના નારાજ કાર્યકર્તાઓ કમલમ પહોંચ્યા હતા ભીખાજીને ટિકિટ આપવા ઉગ્ર માંગ કરી છે કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ પહેરી અને કરી ભીખાજીને ટિકિટ આપવાની માંગ જોકે કાર્યકર્તાઓને કમલમના દરવાજા બહાર અટકાવી દેવાયા કાર્યાલયના દરવાજા બંધ કરી પોલીસે દેખાવકારોને અટકાવવાનો પ્રયાસ કર્યો કમલમમાં ભાજપની બેઠક ચાલી રહી હતી અને જેમાં જિલ્લા સંગઠનના હોદ્દેદારો સાથે સાબરકાંઠા બેઠકના ઉમેદવાર શોભનાબેન બારૈયા પણ હાજર હતા ત્યારે નારાજ કાર્યકર્તાઓએ ઉમેદવારની હાજરીમાં કમલમ બહાર વિરોધ પ્રદર્શન કર્યું વિરોધકર્તાઓએ શોભનાબેનને આયાતી ઉમેદવાર ગણાવ્યા અને સાથે જ ભીખાજીને ટિકિટ નહીં મળે તો ચૂંટણી બહિષ્કારની પણ ચિંતી ઉચ્ચારી આ તરફ ભીખાજીના સમર્થકોથી નવા ઉમેદવાર શોભનાબેન બારૈયા પણ ડરી ગયા છે કમલમના પાછલા ગેટથી જતા રહ્યા ભારતીય જનતા પાર્ટી ને એવું કેવું છે જે વીસ કે પચીસ વર્ષ પાર્ટી માટે જેને મહેનત કરી છે તો એવા કાર્યકર્તા ની કદર ના થતી હોય તો આવનારા દિવસમાં કોંગ્રેસ માંથી આવેલા ઉમેદવારો

તો અમારું તો ભાજપ માટે વિરોધ જ છે અને બીજેપી ના કાર્યકર્તા હોવા છતાં આપવામાં આવતી નથી અમે અહીંયા શું ષડયંત્ર રચાય એ જાણવા માટે બીજું કે જે તે આ પહેલા ટિકિટ આપીને ટિકિટ પરત લીધી એનું કારણ જાણવા માટે આવેલા છીએ અને જો આ ટિકિટ ફરીથી મળે અરવલ્લી સમર્થકો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે આજે ફરીથી આ વિરોધ કરવામાં પહોંચ્યા છે ખાસ કરીને આજે સંગઠન ની બેઠક છે અને સાબરકાંઠા લોકસભા બેઠકના જે ઉમેદવાર છે તે પહોંચ્યા છે જે શોભના બેન છે તેઓ પહોંચ્યા છે ત્યારે તમે શું કહેશો અમે જો વર્ષો વર્ષે બરાબર પણ અમારે ભેગાજી ગાય ટિકિટ કાપી એટલે ઠાકોર સાહેબ અપમાન કર્યું છે અપમાન કર્યું છે એટલે અમે ના કોઈ અમા ભેગાજી સાહેબ ટિકિટ ના મળે તો અમે અપમાન કરતા જ રહેવાના

પર ભાજપ આ બેઠક પાંચ લાખ મતની લીડ થી જીતશે તેવો દાવો કર્યો છે અને સાથે જ કોંગ્રેસે હજુ સુધી આ પાઠક પર ઉમેદવાર જાહેર ન કરવા પર અનોખા અંદાજમાં કટાક્ષ કર્યો કોંગ્રેસ મુક્ત દેશ પણ

પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણભાઈ વોરા અમારા આદિવાસી સમાજના ના એક મહિલા જિલ્લા પંચાયત ના સદસ્ય જનિક ભાષાનો ઉપયોગ કરી અપમાન કરવામાં આવ્યું છે એ બાબતે આદિવાસી સમાજમાં આક્રોશ છે અને ઈડરના ધારાસભ્ય રમણભાઈ હોરા પોતે રાજીનામું આપે અથવા અમારી આદિવાસી જિલ્લા સદસ્ય બહેને જાહેરમાં માફી માગે તેવી અમારા આદિવાસી સમાજને માગણી છે અને આવતીકાલે અમે સૌ આદિવાસી સમાજ રમણલાલ હોરાનો ઘરે જઈ અને વિરોધ કરીશું નવસારીમાં જિલ્લા પંચાયતના સભ્ય પ્રકાશ પટેલને ભાજપે કારણ દર્શક નોટિસ ફટકારી છે પક્ષ માટે નુકસાન

આ મુદ્દે તેમની રાજીનામાની પણ વાત નકારી હતી પણ મેં કોઈ ખોટી સભ્ય રાજ્યનો ઉપયોગ કર્યો નથી વાણી વિલાસ મેં ખોટું કર્યું જ નથી એમ મારી કશી ભૂલ જ નથી મારી માંગ એ જ હતી કે જિલ્લા પંચાયતના ત્રીસ જેટલા સભ્ય નથી જેટલા મારા આદિવાસી સભ્ય હોય તો પ્રમુખ સ્થાન આદિવાસી સભ્યના મારા સિવાય તમે કોઈ બી નહી બનાવો એટલે એમનું પેલું રાખીને પાર્ટ્ય મને કોઈ સારી સમિતિનો સભ્ય તરીકે પણ પછી નહીં રાખેલો મને એમ

તો બનાસકાંઠામાં પડીકા પોલિટિક્સ મામલે ભાજપના ઉમેદવારનું નિવેદન છે કે કોંગ્રેસ માત્ર અફવા ફેલાવવાનું જ કામ કરે છે રેખાબેનનું કહેવું છે ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનું આ નિવેદન સામે આવ્યું છે તો આ પહેલા ઘેનીબેને આ મુદ્દો ઉઠાવ્યો હતો કે પડીકા પોલિટિક્સ શરૂ થયું છે કોંગ્રેસને તો વર્ષોથી અફવાઓ ફેલાવાની ટેવ છે એટલે એ તમે સૌ જાણો જ છો બનાસકાંઠાના ડીસામાં યુવકનું બળજબરીપૂર્વક અપહરણ થયું છે ગવાડી વિસ્તારમાંથી યુવકનું બળજબરીપૂર્વક અપહરણ થયું છે પાટણની યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર યુવકનું અપહરણ યુવતીના ભાઈ સહિત શખ્સોએ કર્યું છે અપહરણ અને બળજબરીથી યુવકને રિક્ષામાં નાખી ઉઠાવી ગયા હતા અપહરણકર્તાઓએ યુવકને ઢોર માર મારી ઇન્જેક્શન આપી બેભાન કરી યુવકને ફેંકી દીધો ઈજાગ્રસ્ત યુવક ધારપુર સારવાર હેઠળ અપહરણ કરતા યુવતીના ભાઈ અરબાઝ ખાન ઉર્ફે રાજીવ પઠાણ સહિત ચાર સામે ફરિયાદ થઈ છે અપહરણની સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે જે આપ જોઈ શકો છો ડીસા શહેર દક્ષિણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે બનાસકાંઠા જિલ્લામાં સ્ટન્ટબાજીના વિડીયો થઈ રહ્યા છે વાયરલ જીવના જોખમે યુવકોના સ્ટન્ટનો વધુ એક વિડિયો સામે આવ્યો છે ત્રણ બાઇક સવારોએ જાહેર માર્ગ પર જોખમી સ્ટન્ટબાજી કરી વિડીયોમાં એક બાઇક સવાર ચાલુ બાઈકે ઉપર ચડી અને હેન્ડલ છોડી મુકતો નજરે પડે છે સામે આવ્યો હતો એક પછી એક વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી પર સવાલ ઉભા થયા છે ત્યારે જાહેર માર્ગ પર આવા સ્ટન્ટ કરી બીજાના જીવન પર જોખમ ઉભું કરનાર અસામાજિક તત્વો પર કડક પગલાની માંગ થઈ ગઈ થઈ રહી છે તો વાયરલ આ વીડિયો સામે આવી રહ્યા છે એક પછી એક સ્ટન્ટ સામે આવ્યા છે મોરબીમાં વાંકાનેરના દીઘડીયામાં ઓનર કિલિંગની ઘટના સામે આવી છે પ્રેમી સાથે વાત કરવાની ના પાડવા છતાં સગીરાય સંબંધ ચાલુ રાખતા પરિવારજનોએ ભેગા મળી પુત્રીની હત્યા નીપજાવી છે તો દીઘડીયામાં ઘરના જ ઘાતકી બન્યા છે પિતા મહેશ ગોંડલિયા માતા સુરેખા ગોંડલિયા અને બહેન ગોંડલિયા વિરુદ્ધ રિંકલ ગોંડલિયાની હત્યાનો ગુનો નોંધાયો છે પરિવારજનોએ પહેલા હાર્ટ એટેકથી સગીરાનું મોત થયું હોવાની વાત કરી હતી અને સમગ્ર મામલે માંકાનેર તાલુકા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અતુલ પાસેથી જી અતુલ પહેલા વાત આવી કે હાર્ટ થી મોત થયું છે પરંતુ હવે આખો મામલો ઉલટો થઈ ગયો છે ઓનર કિલિંગનો મામલો ચોક્કસથી સંધ્યા વાંકાનેના જે દીગડીએ ગમે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જેમાં માતા પિતાને પુત્ર ત્રણેય પુત્રી ત્રણેય મળી અને પુત્રીની હત્યા કરી નાખી છે જેમાં રિંકલ ગોંડલિયા નામની જે સગીરા છે તેનું ગોળી ગળું દબાવીને હત્યા કરવાનો મામલો સામે આવ્યો છે જેમાં સગીરાને પ્રેમી સાથે વાત કરવાની ના પડતા આમ છતાં જે સગીરા માની ન હતી જેને લઈને તેના પિતા જે છે પિતા મહેશ ગોંડલિયા માતા સુરેખાબેન ગોંડલિયા અને હિરલ ગોંડલિયા દ્વારા જે બહેન છે નાની તેના દ્વારા ગરુડ દબાવીને હત્યા કરવામાં આવ્યો પ્રાથમિક દ્રષ્ટિએ તેઓએ એવું જણાવ્યું હતું પોલીસને કે તેનું હાર્ટ એટેકથી થી મોત થયું છે પરંતુ પીએમ રિપોર્ટમાં હત્યાનો સામે આવતા પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે વલસાડના કેરી માર્કેટ નજીક કરંટ લાગતા એક યુવકનું મોત નીપજ્યું છે તો જીવંત વીજ કરંટ વાળા વાયરને અડી જતા પાંત્રીસ વર્ષીય સુરેશ રાજપૂતનું ઘટના સ્થળે કરુણ મોત થયું છે મૃતક યુવક ગેરેજમાં કામ કરતો હતો અને કામ દરમિયાન ઉપરથી પસાર થતા વીજ વાયરને અડી જતા સ્થળ પર જ ઢળી પડ્યો હતો ઘટનાની જાણ થતાં વલસાડ પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહના પીએમને લઈને કાર્યવાહી હાથ ધરી છે મોરબીના ટીઆરબી જવાન પર અજાણ્યા વ્યક્તિએ હુમલાનો પ્રયાસ કર્યો છે ટીઆરબી જવાન સાથે યુવક બબાલ કરી રહ્યો હોય તેવો વીડિયો પણ સામે આવ્યો છે વીસી ફાટક નજીક ટ્રાફિક પોઈન્ટનો વીડિયો વાયરલ થયો છે તો વીસી ફાટક નજીકનો આ વીડિયો છે ટીઆરબી જવાન પર હુમલો કરવામાં આવ્યો છે જેમાં દ્રશ્યમાં પણ આપ જોઈ શકો છો તો યુવકે બબાલ કરી હતી અને ટીઆરબી જવાન પર હુમલો કર્યો સુરત મહાનગરપાલિકા દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે પાલિકામાં સુરક્ષાકર્મી તરીકે ફરજ બજાવતા કર્મીઓ ડબલ ડ્યુટી કરતા હોવાનો ખુલાસો થયો છે અને છેલ્લા ઘણા મહિનાથી ઓછા ગાર્ડની ફરિયાદો આવતા તપાસ કરવામાં આવી જેમાં ખુલાસો થયો છે કે મનપાએ રાખેલ સિક્યુરિટી ગાર્ડ મનપામાં નહીં પરંતુ ખાનગી જગ્યાએ પણ ડ્યુટી કરવા માટે જતા હતા બાગ બગીચા અને બીઆરટીએસમાં કાર્યરત કુલ દસ સિક્યુરિટી એજન્સીઓના એકસો બેતાળીસ કર્મચારીઓ એક કરતાં વધુ શિફ્ટની ગેરકાયદેસર નોકરી કરતા મનપાએ કડક કાર્યવાહી કરતા એજન્સીઓને પાંચ લાખ ઇઠોતેર

આગામી સમયમાં તે લોકો કડક નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે અત્યારે તો તમામ જે એજન્સી એની પર અત્યારે દંડની કાર્યવાહી વહીવટ તંત્ર દ્વારા કરવામાં આવી છે મૂળ દ્વારકાના દરિયાકાંઠેથી બે દિવસ પહેલા શંકાસ્પદ હાલતમાં પકડાયેલ પેટ્રોલિયમ પેદાશ તથા સીઝ કરેલ બોટ બાબતે કલેક્ટરની પ્રેસ કોન્ફરન્સ દરિયામાં માછીમારી કરવા જતી બોટો ઓનલાઈન ટોકન અવશ્ય મેળવવો અને થોડા લોભની લાલચે લોકોની જિંદગી જોખમમાં મૂકવી ન જોઈએ આગામી દિવસોમાં શંકાસ્પદ પ્રવૃત્તિઓ અટકાવવા માટે તંત્ર દ્વારા સઘન સર્વેલન્સ કરાશે આગામી દિવસોમાં લેન્ડિંગ પોઈન્ટ માટે થાંભલા લગાવીને તેની જગ્યાએ નિર્ધારિત કરવામાં આવશે અને જેથી તપાસ કરતા મૂળ દ્વારકાના માછીમાર કાસમ ઉમર ઇસ્બાની બોટ દરિયા દોલત ત્રણ નામની બે બોટો જે રજીસ્ટર થયેલી હતી તેની વિગતો મળે અને બીજી જે નાની બોટ હતી જેમાં યામાન કર્યો હતું એ બિલકુલ અનરજીસ્ટર્ડ કે કોઈ પણ જાતના રજિસ્ટ હતી જે ઘણી ગંભીર બાબત કહેવાય સુરત જિલ્લામાં મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની સહાય યૂકવવા બાબતે ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોર સંઘે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું પાંજરાપોળ સંઘના મહામંત્રીએ જણાવ્યું છે કે સુરત જિલ્લામાં ઘણી સંસ્થાઓને જમીન માલિકીના કારણોસર સહાય અપાઈ નથી પહેલા જમીનની માલિકીને લઈ સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરાયો હતો પરંતુ રજૂઆત બાદ ઠરાવમાં સુધારો પણ કરાયો હતો અને ત્યારબાદ રાજ્યના ઘણા જિલ્લામાં માલિકીની જમીન વગર પણ સહાય ચૂકવવામાં આવી છે પરંતુ સુરત જિલ્લામાં આ કારણસર સહાય ચૂકવાઈ નથી જેને લઈને સૂત્રોચ્યાર સાથે ધૂન બોલાવી રજૂઆત કરાઈ હતી અને સહાય ચૂકવવા માંગ કરાઈ છે આ વર્ષે નવ જે ત્રેવીસ ચોવીસ નો જીઆર કાઢ્યો તેમાં બી જમીનનો કોઈ ઉલ્લેખ કર્યો નથી તેમ છતાં સુરત જિલ્લાએ જમીનનો ઉલ્લેખ કરીને એના વાંધા કાઢીને આ મોટે ભાગની સંસ્થાની સહાય ના મંજૂર કરેલી છે એના માટેની અમારી રજૂઆત છે બ્રેક પર જતા પહેલા નજર કરીશું ટોપ થ્રી હેડલાઇન્સ પર દ્વારકાની ગોમતી નદીમાં દિલધડક રેસ્ક્યુ ઓપરેશન દરિયામાં ભરતી આવતા ચાલીસ થી વધુ રેસ્ક્યુ કરી જીવ પડીકા પર પોલિટિક્સ ગેનીબેને મીઠાઈના પેકેટ મામલે કરેલા આક્ષેપ સામે કીર્તિસિંહનો પ્રહાર કહ્યું કે પડીકું નહીં બાબાનો પ્રસાદ સીજે ચાવડાને પેટા ચૂંટણીની ટિકિટ મળતા ગોવિંદ પટેલના રાજ નારાજગી સાથે રાજીનામું તો આપ્યું છતાં ભાજપમાં હોવાનું જણાવ્યું

ક્યાં સમાજના પ્રતિનિધિ મળે એ ભાજપે નક્કી કરવાનું છે અમારા કોઈ પક્ષ અમે વાંધો નથી અમારે વ્યક્તિ સામે વાંધો છે શ્રી પરસોત્તમભાઈ રૂપાલા કોઈ સંજોગોમાં જોઈ નહીં એવું સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજો જ્યારે ભેગા થયા છે ત્યારે સંકલન સમિતિનો આ નિર્ધાર છે આ પડકાર છે અને આ પડકાર ઝીલવા ક્ષત્રિય સમાજ તૈયાર છે ક્ષત્રિય સમાજ ભાજપનો વિરોધ કરતો નથી પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરે છે પરસોત્તમભાઈ રૂપાલાને જો એક ઉમેદવાર તરીકે રાખશે તો સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ક્ષત્રિયો ભેગા થઈને ખાસ કરીને રાજકોટના ક્ષત્રિયો પરસોત્તમભાઈ રૂપાલાની વિરોધમાં મતદાન કરશે અને એ સો ટકાની ગેરંટી છે કે એની વિરુદ્ધમાં જ મત આપશે એનું એનું પરિણામ પણ લાવશે એ ક્ષત્રિયનું તાકાત રહેલી છે

કે જે દસ દસ મત લાવી શકે અને આ આ દસ દસ મત લાવી શકવાની અમારી શક્તિ છે એના કારણે પરસોત્તમભાઈ રૂપાલાના જો ઉમેદવાર તરીકે રાખે તો પરિણામ બદલવાની પણ શક્તિ શ્રી રાજપૂત સમાજમાં છે અને એનું અમને ગૌરવ છે હા હા આ બાજુ આપો ઉપર ઉપર કરો

આખી વાત એ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય અને ત્યાં નહીં ટિકિટ રદ થાય તો એને હરાવવામાં આવશે અમારે ટિકિટ રદ કરવામાં આવશે અને અમારે ભાજપ થી કોઈ મતલબ નથી ખાલી રૂપાલા એક જ ટાર્ગેટ છે અને રાજકોટમાં રૂપાલાને બદલે અને બીજા કોઈ પણ ઉમેદવારી આપશે તો અમે એના સાથે છીએ ના એનો કોઈ મુદ્દો નથી સાંભળો લોકસભા પર કોઈ ટિકિટ અમને મળી નથી સમાજના સંગઠનમાં ક્યાંય સ્થાન નથી મળ્યું તોય રાજપૂત સમાજ શાંત બેઠો છે કારણ કે સમજુ સમાજ છે અમુક સમાજમાં બબે ટિકિટો મળે તોય વિરોધ કરે છે તોય અમે શાંતિથી બેઠા આજે અમારી ઇજ્જત ઉપર ગયા છે બા

પણ અમારી નથી મંજૂર કરી બીજા સમાજમાં નથી આપી તોય અમે અમે શાંત બેઠા હતા તોય અમે ભાજપ એસી ટકા રાજપૂત ભાજપ ભેગા છે તોય અમે કોઈ આવેદન કે આલોદન કે કંઈ નથી કર્યું પણ જ્યારે અમારી અસ્મિતા ઉપર અને અમારી ઇજ્જત ઉપર જાય અને જો અમે ચૂપ રહીએ તો પછી અમારે કોઈ અમારું અસ્તિત્વ રહેતું નથી એટલે આ વસ્તુમાં માફ કરવામાં નહીં આવે અને એને રદ કરે કારણ કે આવડો મોટો સમાજ જો પર્શોત્તમ રૂપાલા મોદી સાહેબને અમી સાહેબને કહ્યું છું કે જો આ સમાજ કરતાં તમને પસોત્ત્તમ રૂપાલા વાળો હોય તો પછી પરિણામ ભોગવાની તૈયારી રાખજો સત્તર ટકા વોટ નથી અમારો સાઠ ટકા વોટ છે કારણ કે એક એક રાજપૂત જોડે દસ દસ જણા માણસો છે જે અંગત અન્ય જ્ઞાતિના એ અમારા ભેગા અમે કહીએ અહીંયા સવાર તો સવારે સાંજ જોડે એવા સબંધ છે એટલે બીજી અન્ય સીટોનો અમે ખાલી રૂપાલા પૂરતા જ ખાલી રાજકોટ સીટ પૂરતું જ વાત છે બાકી બધે જ્યાં જે પણ રાજપના જે વિચાર શ્રેણી રાજપૂત સમાજની જે પણ પાર્ટીમાં વિચાર શ્રેણી હોય એના સાથે છે આજે સમગ્ર રાજપૂત સમાજની દરેક નાની મોટી સંસ્થાના ન્યૂ ન્યૂ સંસ્થાના બધા આગેવાનો છે અત્યારે જે ભેગા થયા છે અને એ બધાએ નિર્ણય લીધો છે કે આને માફ કરવામાં નહીં આવે અને માફ કરવા નથી પરસોત્તમ રૂપાલા બદલાય એ એક જ વાત છે એમને કર્યા દિવસ પછી એમને માફી પણ માંગી હતી અને હવે આપણે જે નક્કી કર્યું આવનારા તમામ તાલુકામાં આપણે કે માફી અંગે તમે શું કહો છો કદા બીજી વસ્તુ કે પૂકડાધરનો કાર્યક્રમ ક્યાંથી શરૂ કરશો માફી જે માગી છે ને એ માફી નથી માફી માં એમણે એમ કીધું કે ભાઈ રાજપૂત સમાજને દુઃખ થયું તો હું માફી માગું છું પોતાને દિલથી દુઃખ થયું છે કે મારાથી ખોટું થઈ ગયું છે એટલે માફી ખાલી અને અહીંયા અત્યારે ગરજ છે એટલે માફી માગે છે બાકી પાછા એ રંગમાં આવી જાય એટલે માફ કરવામાં આવે કારણ કે જેટલી વાર રાજપૂતે માફ કર્યું છે ને તેથી આજ ભોગવવાનું છે એટલે આજે માફ કરવાનું નથી આવતું હા અને ટૂંક સમયમાં મહાસંમેલન જોઈએ જવાનું છે રાજકોટમાં

ખૂબ ચર્ચા વિચારણાના અંતે જે મુદ્દાઓ નક્કી કર્યા એમાં પહેલા નંબરનો મુદ્દો કે અમે ભાજપ હાઈ કમાન્ડને વિનંતી કરીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે અમારી અસ્મિતા ઉપર ગા કર્યો છે તો એ પુરુષોત્તમ રૂપાલાની